તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કોલ સેટિંગનું એવું ફીચર કે જેના દ્વારા તમે જાણી શકશો કે આપણે કોલ ફોરવર્ડ કરેલા છે અને ક્યાં કરેલા છે અને તેને બંધ કેવી રીતે કરવા તે વિશે આ વિડીયોમાં માહિતી આપવામાં આવશે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો મિત્રો. તો મિત્રો, સૌથી પહેલાં તમને ખાસ વિનંતી કે મિત્રો, જો આ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો સ્ક્રીન પર જોઈએ આપણે આ વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી. તો સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલના કીપેડ ઉપર જે ડાયલ કીપેડ છે એના પર તમારે *#67# એવું તમારે ટાઈપ કરી લેવાનું છે, એવું તમારે ડાયલ કરી લેવાનું છે. અને પછી તમારે જ્યાં કોલનું ઓપ્શન છે નીચે એના પર તમારે ક્લિક કરવાનું છે, જેનાથી તમારી સામે માહિતી આવી જશે. અહીંયા તમને આવું દેખાશે, જ્યાં કોલ ફોરવર્ડિંગ એવું લખેલું હશે ત્યાં વોઇસ તો not forwarded, data not forwarded, fax not forwarded, SMS not forwarded, synchronize call તેમજ એ સિંક્રોનાઇઝ કોલ આવું બધું બતાવશે તમારામાં. આ બધું not forwarded બતાવશે તો તમારે કોલ નહીં ફોરવર્ડેડ હોય, એટલે કે વાળેલા નહીં હોય. અને જો તમારા મોબાઈલમાં બતાવે છે કે કોલ ફોરવર્ડેડ તો તમારા કોલ ફોરવર્ડ કરેલા છે, એટલે કે તમારા કોલ વાળેલા છે એવું તમારે સમજવાનું. અને એને કેવી રીતે બંધ કરવા તે વિશે પણ હું તમને જણાવીશ અહીંયા. તો ચલો, કદાચ તમારા કોલ ફોરવર્ડેડ હોય એવું તમને લાગે છે તો ચલો આને કેવી રીતે બંધ કરીએ એ જોઈએ. તો તમારે પહેલાં તમારા કીપેડ ઉપર ડાયલ કરી લેવાનું છે, ##002# એવું ડાયલ કરી લેવાનું છે. અને ત્યારબાદ આ જે કોલ કરવાનો ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું આવી જશે. Call forwarding all erasure was successful એવું લખાઈને આવી જશે, એટલે તમારા જે ફોરવર્ડ કોલ હશે એ બધા બંધ થઈ જશે. I hope કે મિત્રો આ માહિતી તમને બહુ સારી લાગી હશે અને તમને કામ લાગશે મિત્રો. તો મિત્રો, આ હતી જે કોલ ફોરવર્ડિંગ હોય અને એ કેવી રીતે બંધ કરવાના એના વિશે માહિતી. તો મિત્રો, રોજ આવી અવનવી અપડેટ માટે અમારી ચેનલમાં જોડાયેલા રહો. અને મિત્રો, તમે જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને તમારા મિત્ર મંડળમાં શેર કરી દેજો. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.